મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો યુગ મોસ્ટલી લોકો ખાણીપીણીની અંદર વધારે સમય ગાળે છે. હવે ખાણીપીણી એ રીતની છે કે વધારેમાં વધારે આહારમાં આપણે વિરુદ્ધ ભોજન કરીએ છીએ. વિરુદ્ધ ભોજન એટલે કે દૂધ સાથે ડુંગળીનો ખોરાક, દૂધ સાથે વધારે પ્રમાણમાં લસણનો ખોરાક, લસણ સાથે વધારે પ્રમાણમાં તીખા બધા દ્રવ્યો, અને આ બધું એ છે વિરુદ્ધ ભોજનની અંદર ગણવામાં આવે છે. હવે વિરુદ્ધ ભોજન અને અધ્યસન, અધ્યસન એટલે ખાધા ઉપર ખાવું, આનાથી આપણી રસ ધાતુ જે લિમ્ફેટિક સિસ્ટમ જેને કહેવામાં આવે છે એ ડિસ્ટર્બ થાય છે અને યોગ્ય પાચન ન થવાથી ઘણા પ્રકારના રોગો ઉત્પન્ન થાય છે. એમાંનો એક રોગ છે શીળસ. શીળસને આપણે સંસ્કૃતની અંદર શીતપિત્ત પણ કહેવામાં આવે છે, ઉદર્દ પણ કહેવામાં આવે છે અને ગુજરાતીની અંદર શીળવા, શીળસ બધું બોલવામાં આવે છે. હવે વલુર પણ એને કહેવામાં આવે છે, કારણ કે આખો દિવસ આપણે શરીર આખાની અંદર જે ચકામા થાય છે, જ્યાં ત્યાં ખંજોળા એવા કરે છે, એના કારણે વ્યક્તિ એકદમ ડિસ્ટર્બ થઈ જાય છે. હવે આ બધું જે છે એ ખોરાકનું પરિણામ છે, જુદા જુદા આહાર વિહારનું પરિણામ છે, અથવા તો ઓછી ઊંઘ લેવી એનું પણ પરિણામ છે, અથવા તો શરીરની અંદર કોઈ પણ ખોરાક એ યોગ્ય રીતે પાચન ન થવો એનું આ મોટામાં મોટું કારણ છે. શીળસ જ્યારે નીકળે છે ત્યારે આખા શરીરની અંદર ચકામા ઉત્પન્ન થાય છે, મોટા મોટા નિશાન થઈ જાય છે, ઝીણી ઝીણી ફોડકીઓ થઈ જાય છે, આખા શરીરે ખજવાળ આવે છે. હવે આ ખજવાળ મિત્રો ઘણી વખત લાંબો સમય સુધી ચાલતી હોય છે. આજના યુગની અંદર એલોપેથીની અંદર અમુક અમુક ઔષધો એવા છે કે જે ચોવીસ કલાક માટે તમને ખૂબ રાહત આપે છે, પરંતુ એનો ઉપયોગ જેમ જેમ લાંબો સમય થતો જાય છે, દાખલા તરીકે સેટ્રીઝિન નામની ગોળી જે છે એ ગોળી સતત લેવાથી માણસનું વજન પણ ઘણી વખત વધી જાય છે અને ઘણી વખત આપણને એનાથી પણ વિવિધ જાતના રોગો થતા હોય છે. તો આ પ્રકારની જે ઔષધિ છે એ ન લેવી, એના માટે આયુર્વેદની અંદર સરસ બધી વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ એલર્જી જે છે, આ જે શીળસ છે, એને નાથવા માટે સંપૂર્ણ રીતે ખોરાક છે એ એકદમ સાદો, એકદમ ચોખ્ખો અને એકદમ ઓછું મીઠું, ઓછું તેલ અને ઓછું ઘી, એ પ્રમાણનો ખોરાક ગોઠવવો પડે. આ ખોરાકની અંદર જે કાંઈ આપણે વિષાક્તતા કરીએ છીએ એનું આ પરિણામ એ શીળસ. શીળસની અંદર ખોરાકમાં જો આપણે ગણીએ તો દાળ ભાત છે, મગ છે, ખીચડી છે, દૂધી છે, તુરિયા છે, પરવળ છે, આનું તેલ વગરનું શાક અથવા તો બાફેલું શાક વધારે અનુકૂળતા આવે છે. અને જ્યારે આ આહારમાં ઔષધિ દ્રષ્ટિએ આપણે જોઈએ તો ઘણા બધા ઔષધ એવા છે કે શીળસને ધીમે ધીમે કરીને નાબૂદ કરે છે. મિત્રો, શીળસ એ તાત્કાલિક મટતું નથી. એનું કારણ છે કે રસ ધાતુની મોટામાં મોટી એક ખામીયુક્ત કારણ આવે છે અને રસ ધાતુ આખા શરીરમાં ફરતી હોય છે. એ રસ ધાતુ જ્યારે ડિસ્ટર્બ થાય છે ત્યારે બ્લડ પણ ડિસ્ટર્બ થાય છે અને એમાં એક એસિડિક અમ્લતા ઊભી થાય છે. હવે જ્યારે જ્યારે આપણે આ શીળસની સારવાર કરીએ ત્યારે મોસ્ટલી વૈદ્યો એ પિત્ત પ્રકૃતિને ધ્યાનમાં રાખે છે. પિત્ત જ્યારે વધે છે ત્યારે આ શીળસ નામનો રોગ આપણને વધારે પજવે છે. હવે રહી ઔષધિની વાત, તો ઔષધિની અંદર આમાં સારામાં સારી ઔષધિ હોય તો એક કુવાડીઓ છે, એનાથી પણ બેસ્ટ ઔષધિ હોય તો આરોગ્યવર્ધિની છે. અને આ બધી જે ઔષધિ છે એનું યોગ્ય પ્રમાણ અને યોગ્ય માત્રા સાથે લેવામાં આવે તો શીળસ ધીમે ધીમે મટી જાય છે. શીળસની અંદર એક ઉપવાસ એ પણ એક મોટામાં મોટું કારણ છે. ઉપવાસ કરવાથી મોટાભાગે રસધાતુ એ છે એ ડિસ્ટર્બ થતી નથી અને ધીમે ધીમે રુધિર આપણું ચોખ્ખું થાય છે. પૈત્તિક આહાર જે પિત્ત પણ વધે એવો આહાર પણ લેવાનો આમાં મનાય છે. અને આ આહાર એ જે છે જ્યારે અમ્લતા પણ આવે છે બ્લડની અંદર ત્યારે વિશેષ કરીને ઇરેક્ટ થાય છે લોહી અને ચામડી પણ ઇરેક્ટ થાય છે. અને આની અંદર જે ખજવાળ આવે છે એ ખજવાળને નાથવા માટે ચામડી માટે એક તેલ પણ એટલું બધું સારું છે જેને ચર્મ રોગ હર તેલ એવું નામ આપવામાં આવ્યું છે. એ પણ સારામાં સારું કામ કરે છે. હળદર પણ સારામાં સારું કામ કરે છે. ઔષધિની અંદર શીતપિત્ત ભંજક નામનો રસ આવે છે એ પણ એટલું જ કામ કરે છે. શીળસ એ એક લાંબે ગાળે મટતો રોગ છે મિત્રો. જ્યારે આ શીળસ થાય છે ત્યારે આપણે ખાનપાનની અંદર વિવિધ પ્રકારની આખી એક પરેજી પાળવી પડે છે અને એ પરેજી પાળ્યા પછી આપણે એની અંદર ખોરાક ઉપર નિયંત્રિત રાખવું પડે છે ઘણા સમય સુધી, તો આ શીળસ એ મટે છે. નહીતર શીળસ જો સતત ચાલુ રહે તો એમાંથી કફ પણ વધે છે અને ઘણી વખત દમ પણ થાય છે, ઘણી વખત પિત્તના રોગો પણ વધી જાય છે. ત્યારે શીળસ છે એ મટાડવું ઘણી વખત મુશ્કેલ બને છે. મિત્રો, આટલી સમજ જે છે એ આપણે આપણા શરીરના માટે હોવી જોઈએ. શરીરને ચોખ્ખું રાખવું એ પહેલો આપણો ધર્મ છે, કારણ કે આપણું જે શરીર છે એ ત્રણ પ્રકૃતિ ઉપર, ત્રણ આખી વાત, પિત્ત, કફ એ દોષો ઉપર રહેલું છે. આયુર્વેદે વાત, પિત્ત, કફ એ એનો એક મોટામાં મોટો સ્તંભ ગણ્યો છે અને આની ઉપર સારવાર એ આયુર્વેદની અંદર થાય છે. વાત વધે છે ત્યારે પણ રોગ થાય છે, પિત્ત વધે છે ત્યારે પણ રોગ થાય છે, કફ વધે છે ત્યારે પણ રોગ થાય છે. તો આ બધી ધાતુને સમ રાખવી પડે છે. માટે આયુર્વેદનો મોટામાં મોટો સિદ્ધાંત છે કે પ્રકૃતિ અને જે આ વાત પિત્ત ત્રણ, જે આખી પિત્ત, વાત, પિત્ત અને કફ એ ત્રણ જે દોષ છે એને સમાન અવસ્થામાં રાખવા પડે તો આપણું શરીર એ ચોખ્ખું રહે. મિત્રો, આજે એટલું જ. ફરી વખત આપણે વીબ્લોગમાં ક્યારેક આ પ્રકારની ચર્ચા કરીશું. ઓમ શાંતિ. જય ધન્વંતરી.